જય મિશન અભિમન્યુ. હું મિશન મુખ્ય સંયોજક નમિતા માધાણી આજે પરિચય પ્રસ્તુત કરું છું અમિતા તરલેશ ઘોઘારીનો. સારથિ મિલાપ મિશન અભિમન્યુના નવપ્રયોજનના પ્રસ્તાવક મિશન મુખ્ય સંયોજક અમિતા તરલેશ ઘોઘારી. ઈન્દૌર સમાજના પ્રથમ મિશન અભિમન્યુ સંયોજક અમિતા ઘોઘારી દ્વારા એક સુંદર સુઝાવ પ્રસ્તુત કરવામાં આવ્યો કે દરેક ગરમી ઋતુની રજાઓના અવકાશમાં પણ આપણી પાટીદાર જ્ઞાતિના ભિન્ન ભિન્ન સમાજથી અનેક મિશન સારથીઓ અલગ અલગ સમાજમાં મળે છે અને તેમજ પૂરા વર્ષ દરમિયાન પણ અનેક સારથીઓ એકબીજાને સામાજિક કાર્યક્રમ તથા લગ્ન પ્રસંગોમાં સંજોગો વસાત મળતા હોય છે. ત્યાં રૂબરૂ મળીને કાર્યક્રમના આનંદ સાથે સાથ મિશન વિકાસ સંબંધિત ચર્ચા વિચારણા પણ કરતા હોય છે. તો આવા સરસ મિલનને સારથિ મિલાપની સંજ્ઞા આપી અલંકૃત કરવું જોઈએ. એમની આ પ્રસ્તાવનાને સર્વોચિત ગણી સ્વીકૃતિ આપતા મિશનના મુખ્ય સંયોજકો તથા મિશન સારથીઓએ આવા સહજ મિલનને સારથિ મિલાપ કહી તેમના સુઝાવ બદલ આભાર વ્યક્ત કર્યો અને સર્વ સમક્ષ ઘોષિત કરવામાં આવે છે કે આજથી પૂર્વે મિશનના જે કોઈ પણ સારથીઓ સંજોગોવસાત કોઈ પણ સ્થાને અથવા કાર્યક્રમમાં મળ્યા હશે અને આજ પશ્ચાત ભવિષ્યમાં આપણી પાટીદાર જ્ઞાતિના જુદી જુદી બે સમાજના કોઈ પણ મિશન સારથી કોઈ પણ સ્થાન અથવા કાર્યક્રમમાં મળશે તો તેમના અવિસ્મરણીય મિલનને સારથિ મિલાપ કહીને સંબોધિત કરવામાં આવશે. તેમજ સારથિ મિલાપની હેડિંગ સાથે મિશન સારથીઓ પોતાના અવિસ્મરણીય ચિત્રો મિશનના ફેસબુક ગ્રુપ ઉપર અપલોડ પણ કરી શકશે. ચિત્રો અર્થાત ફોટોઝ. આવા સુંદર સુઝાવના પ્રસ્તાવક અમિતા ઘોઘારી ફોરેસ્ટ કાઉન્સિલના મધ્યપ્રદેશ રિજિયનથી હાલે ઇન્દોર ધારોડ સમાજ તથા મૂળ વતન નારણપરના છે. તેઓ મિશન અભિમન્યુના આરંભિક સમય 2019થી મિશન સાથે જોડાઈને મિશન સંયોજક અને પ્રશિક્ષક રૂપે સેવા આપી રહ્યા છે. આ સેવા કાર્યમાં તેમના સ્વયંના જ જેઠાણી અનિતા અમૃત ઘોઘારી તેમને પૂર્ણ રૂપે સહયોગી થયા છે.
દેરાણી જેઠાણીની આ સુંદર અને દ્રઢ સંકલ્પ જોડીએ અભિમન્યુ રૂપે 20 બાળકોને સંસ્કાર શિક્ષણની સેવા આપવાનું કાર્ય આરંભ કર્યું અને જોતજોતામાં તેમની સમાજમાં અન્ય 6 બહેનોને પણ મિશનમાં સારથી રૂપે સહયોગ આપવા માટે પ્રેરિત કર્યા. તેઓના નામ છે પ્રીતિ નરેશ લીંબાણી, ચંચલ પંકજ નાકરાણી, હર્ષિદા ભગવાન લીંબાણી, હેતવી નિત્ય પોકાર, જાનવી દિનેશ પાંચાણી, મિત્તલ રાહુલ છાભૈયા. ઉપરોક્ત નામાંકિત કુલ 8 બહેનો સાથે મળીને ઇન્દોર ધાર રોડ સમાજમાં મિશન અભિમન્યુ તથા મિશન અર્જુનના સત્રો સંચાલિત કરી રહ્યા છે. સર્વ સારથીઓના સંગાથના સિવાય વ્યક્તિગત રૂપે અમિતાબેન મિશનની સામાન્ય સભાઓ, આપણી ર્યાણ, let's meet તથા સહજ સંવાદના અહેવાલ લેખન માટે પણ સજ્જ થયા છે. મિશન પ્રત્યે તેમના સેવા કાર્ય અન્ય સમાજજનો માટે ખૂબ જ પ્રેરણાદાયી છે. સબકા સાથ, મિશન કા વિકાસ.